તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત સરકારે પંચાયતોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે નવું રાજપત્ર જાહેર કરીને અધિકારીઓને અભૂતપૂર્વ સત્તા આપી છે, જે અંતર્ગત ભ્રષ્ટાચારનો આરોપ સિદ્ધ થતાં ડીડીઓ, ગ્રામ, તાલુકા કે જિલ્લા પંચાયતના કોઈપણ હોદ્દેદારને તાત્કાલિક અસરથી પદ પરથી હટાવી શકશે. આ ઐતિહાસિક નિર્ણયથી હવે સાદી અરજી કે મૌખિક બાતમીના આધારે પણ ભ્રષ્ટાચારની તપાસ શરૂ કરી શકાશે, જેનાથી પંચાયતી રાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે કડક અને નિષ્પક્ષ કાર્યવાહી કરવાનો માર્ગ ખુલ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાયો છે, જે છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થઈને સોળ માર્ચ સુધી યોજાશે. વિદ્યાર્થીઓ સાત નવેમ્બર બે હજાર પચીસના બપોરે બાર વાગ્યાથી છ ડિસેમ્બર બે હજાર પચીસની રાત્રે બાર વાગ્યા સુધી W W W dot G S E B dot O R G પર રેગ્યુલર ફી સાથે ઓનલાઈન આવેદનપત્રો ભરી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી. તેમણે કહ્યું કે આ ટ્રેન ભારતીયોની, ભારતીયો દ્વારા અને ભારતીયો માટે બનાવેલી છે અને હવે વિદેશી પ્રવાસીઓ પણ તેને જોઈને આશ્ચર્યચકિત થાય છે. વડાપ્રધાને પોતાના અઢાર મિનિટના સંબોધનની શરૂઆત નમઃ પાર્વતી પતયેથી કરી હતી અને તેમણે ટ્રેનમાં શાળાના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી ઉત્સાહપૂર્વક તેમની કવિતા સાંભળી હતી. વારાણસીને આ તેની આઠમી વંદે ભારત ટ્રેન મળી છે. ઉદ્ઘાટન કરાયેલી આ ટ્રેનો વારાણસી ખજુરાહો, ફિરોજપુર દિલ્હી, એર્નાકુલમ બેંગલુરુ અને લખનૌ સહારનપુર વચ્ચે દોડશે. ગાંધીનગરના બોરીસણા ગામના સુખી સંપન્ન પરિવારના ધીરજભાઈ રબારી પોતાની બે દીકરીઓના આધાર કાર્ડ કઢાવવાનું કહીને ગુમ થયા હતા, જેમાંથી બંને દીકરીઓના મૃતદેહ આજે આઠ નવેમ્બરના રોજ સવારે નર્મદા કેનાલમાંથી મળી આવ્યા છે. ધીરજભાઈએ ગુમ થતા પહેલા પોતાની ગાડીનું લોકેશન અને મોબાઈલનો પાસવર્ડ પરિવારને મોકલ્યો હતો. હાલમાં બંને બાળકીઓના મૃતદેહનું પોસ્ટમોર્ટમ શરૂ કરાયું છે, જ્યારે ધીરજભાઈની શોધખોળ હજી પણ ચાલુ છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે વિઝા અધિકારીઓને નિર્દેશ આપ્યો છે કે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવી કે ડાયાબિટીસ, કેન્સર, હૃદયરોગ કે સ્થૂળતા ધરાવતા લોકોને અમેરિકામાં પ્રવેશ ન આપવો. આ નિર્ણય પબ્લિક ચાર્જ નીતિ પર આધારિત છે, જેનો ઉદ્દેશ્ય સરકારી સંસ્થાનો પર નિર્ભર બની શકે તેવા ઇમિગ્રન્ટ્સને રોકવાનો છે અને વિઝા અધિકારીઓ અરજદારના સ્વાસ્થ્ય અને નાણાકીય સ્થિતિની કડક તપાસ કરશે. જમ્મુ કાશ્મીરના કુપવાડાના કેરન સેક્ટરમાં ભારતીય જવાનો અને આતંકીઓ વચ્ચે થયેલી જોરદાર અથડામણમાં બે આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે.
ગુપ્તચર રિપોર્ટના આધારે સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું અને હાલમાં પણ વિસ્તારમાં અન્ય આતંકીઓ સક્રિય હોવાની આશંકા હોવાથી અથડામણની સ્થિતિ યથાવત છે. આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર કરેલા નોટબંધીના આર્થિક નિર્ણયને આઠ નવેમ્બરના રોજ આજે નવ વર્ષ પૂર્ણ થયા છે, જેનો મુખ્ય હેતુ કાળા નાણાં પર લગામ લગાવવાનો હતો. જોકે નવ્વાણું ટકાથી વધુ નાણાં બેન્કિંગ સિસ્ટમમાં પાછા ભર્યા હતા. આ નિર્ણયની સૌથી મોટી સકારાત્મક ઉપલબ્ધિ દેશમાં આવેલી ડિજિટલ પેમેન્ટ ક્રાંતિ છે, જેનાથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં એક હજાર ગણાથી વધુનો વધારો થયો છે. પરંતુ નાના ઉદ્યોગોને લાંબો સમય સુધી મોટો આંચકો લાગ્યો હતો. ખાનગી કેબ એગ્રીગેટર કંપનીઓના ઊંચા કમિશન સામે કેન્દ્ર સરકારના સહકાર વિભાગ હેઠળ દેશની પ્રથમ સહકારી ટેક્સી સેવા ભારત ટેક્સી વીસ નવેમ્બરથી ટ્રાયલ બેઝ પર શરૂ થવા જઈ રહી છે. આ રાષ્ટ્રીય સહકારી રાઇડ હેલિંગ પ્લેટફોર્મનો કમિશન મોડેલ પર આધારિત છે, જેમાં ડ્રાઈવર્સ સહમાલિકો બનશે અને તેમને ફી સિવાય કમિશન ચૂકવવું પડશે નહીં, જે મુસાફરો અને ડ્રાઈવર્સ બંને માટે ફાયદાકારક છે. રાજ્યભરમાં ધીમે ધીમે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ છે, જેમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે કચ્છનું નલિયા રાજ્યનું સૌથી ઠંડુ મથક રહ્યું, જોકે ત્યાં દિવસે ગરમીનો અનુભવ થયો. ભુજ ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ગરમ મથક બન્યું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરી છે. ગિરનાર પર્વત પર સોશિયલ મીડિયાની ઘેલછામાં છ યુવાનો સુરક્ષિત પગથિયાવાળા માર્ગને બદલે જીવલેણ ઢોળાવવાળો શોર્ટકટ અપનાવીને ચડતા હોવાનો વિડીયો વાયરલ થતાં વન વિભાગની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા થયા છે. વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને રાજકોટ અને મહુવાના રહેવાસી એવા પાંચ યુવકો સામે અનધિકૃત પ્રવેશ બદલ રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે, જેને ચેતવણીરૂપ પગલું ગણવામાં આવે છે. કર્ણાટકના બેંગલુરુની એક મહિલાએ સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કરીને દાવો કર્યો છે કે રેપિડોના ડ્રાઈવરે તેની રાઇડ દરમિયાન અનૈતિક રીતે સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો, જેના કારણે મહિલાની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. મહિલાના જણાવ્યા મુજબ, ડ્રાઈવરે તેને કોણીથી પગ તરફ હાથ લંબાવીને બે વાર પગ પકડવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે ડ્રાઈવરે માફી માંગી હોવા છતાં મહિલાએ અન્ય સ્ત્રીઓને સાવચેત કરવાના ઈરાદે આ ઘટના શેર કરી છે. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે દર વર્ષે યોજાતો દ્વિદિવસીય શાસ્ત્રીય સંગીતનો તાનારીરી મહોત્સવ આગામી તારીખ બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ યોજાશે. જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિના અધ્યક્ષસ્થાને આ મહોત્સવની તૈયારી માટે બેઠક યોજાઈ, જેમાં સુરક્ષા, સ્ટેજ વ્યવસ્થા અને એવોર્ડી કલાકારોના ગરિમાપૂર્ણ સન્માન સહિતની વ્યવસ્થાઓ પર ચર્ચા કરવામાં આવી. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી નવ નવેમ્બરથી સત્તાણું કેન્દ્રો પરથી શરૂ થશે, જે સોમવારથી વધીને રાજ્યના ત્રણસો કેન્દ્રો પર શરૂ કરવામાં આવશે.
ખરીદીના સમગ્ર ઘટનાક્રમ પર કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે સીસીટીવીના લાઈવ સ્ટ્રીમિંગ દ્વારા ઉચ્ચ અધિકારીઓ નજર રાખશે. આવતીકાલે કેન્દ્રો પર ક્લાસ વન અથવા બે વર્ગના અધિકારીઓ હાજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના સીતામઢીમાં ચૂંટણી રેલી દરમિયાન રાહુલ ગાંધીના તળાવમાં ડૂબકી લગાવવાના વિડીયોનો ઉલ્લેખ કરીને કટાક્ષ કર્યો કે કેટલાક મોટા મોટા લોકો ચૂંટણીમાં ડૂબવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. પીએમ મોદીએ આરજેડીના નેતૃત્વવાળા વિપક્ષ પર પણ નિશાન સાધ્યું અને કહ્યું કે બિહારની જનતાને કટ્ટા સરકાર નહીં, પરંતુ સુશાસન આપનારી એનડીએ સરકાર જોઈએ છે. પ્રશાંત મહાસાગરમાં ચાલી રહેલા તણાવ વચ્ચે ચીને ઇલેક્ટ્રોમેગ્નેટિક કેટપલ્ટ ટેકનોલોજી આધારિત પોતાનું ત્રીજું એરક્રાફ્ટ કેરિયર ફુજિયાન તૈયાર કર્યું છે, જેનો ડેમો વિડીયો પીએલએ નેવીએ જાહેર કર્યો, જેનાથી અમેરિકાની પણ ચિંતા વધી છે. સાઉથ ચાઇના સીમાં ફિલિપાઇન્સ સાથે તણાવ અને હિન્દ મહાસાગરમાં વધતી ગતિવિધિઓ વચ્ચે ચીને આ કેરિયર તૈયાર કરી છે, જે ભારત માટે પણ ચિંતાનું કારણ બની શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બિહારના પૂર્ણિયામાં ચૂંટણી રેલીને સંબોધતા રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ પર સીમાંચલને ઘૂસણખોરોનો અડ્ડો બનાવવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ કર્યો હતો. અમિત શાહે મોટું વચન આપ્યું કે એનડીએ સરકાર બનશે તો દરેક ગેરકાયદેસર પ્રવાસીઓની ઓળખ કરી તેમના નામ મતદાર યાદીમાંથી દૂર કરાશે અને તેમને તેમના દેશમાં પાછા મોકલાશે. સાથે જ આતંકવાદનો જવાબ સર્જિકલ અને એર સ્ટ્રાઇકથી આપવાની પણ વાત કરી. વડોદરાની એમએસ યુનિવર્સિટીના ચુમ્મોતેરમાં પદવીદાન સમારોહમાં કુલ ત્રણસો ચોપન ગોલ્ડ મેડલમાંથી બસો છેતાલીસ મેડલ વિદ્યાર્થિનીઓએ મેળવીને દબદબો જાળવ્યો છે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાંઝા ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા પાંચ વર્ષમાં કુલ એક હજાર છત્રીસ વિદ્યાર્થિનીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જે દર્શાવે છે કે કન્યા કેળવણીએ વાસ્તવિક ફળ આપ્યું છે અને પુત્રીઓ આત્મનિર્ભર બને તે માટે ઉચ્ચ શિક્ષણ તરફ માતા પિતાનો દ્રષ્ટિકોણ બદલાયો છે. રૂપિયા દસમાં ડિજિટલ ગોલ્ડ ખરીદવાના વધતા ટ્રેન્ડ વચ્ચે સેબીએ રોકાણકારોને ચેતવણી આપી છે કે આ પ્રોડક્ટ્સ કોઈપણ સરકારી કે સેબી રેગ્યુલેશન હેઠળ આવતી નથી અને તેમાં મોટું જોખમ છુપાયેલું છે. સેબીએ સ્પષ્ટ કર્યું છે કે જો ડિજિટલ ગોલ્ડ ઓફર કરતી કોઈપણ કંપની ડિફોલ્ટ કરશે તો રોકાણકારોને સેબી તરફથી કોઈ સુરક્ષા મળશે નહીં. તેથી રોકાણકારોએ માત્ર રેગ્યુલેટેડ ગોલ્ડ પ્રોડક્ટ્સ જેવા કે ઇટીએફ અને ઇજીઆરમાં જ રોકાણ કરવું. ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મોટી સફળતા મળી છે, જેમાં ગુજરાતમાંથી પાકિસ્તાન કનેક્શન ધરાવતી એક સિન્ડિકેટનો પર્દાફાશ થયો છે, જેને અત્યાર સુધી પાકિસ્તાનના એકાઉન્ટમાં કુલ રૂપિયા પચીસ કરોડ ટ્રાન્સફર કર્યા હતા.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને માહિતી આપી કે ત્રણસો છ્યાસી સાયબર ક્રાઇમની ફરિયાદોમાં ગુજરાતના સો મ્યુલ ગેરકાયદેસર ખાતાનો ઉપયોગ થયો હતો, જેમાં મોરબી, સુરત અને સુરેન્દ્રનગરના ખાતા સામેલ છે. રાજ્યની વાજબી ભાવની દુકાનદારોની બે એસોસિએશન દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જેમાં ચાર નવેમ્બરે થયેલી સમજૂતીનો ભંગ કરીને સાત નવેમ્બરે નવી શરતો સાથેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ફેર પ્રાઇસ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ આ પરિપત્ર પાછો ખેંચવાની માંગણી સાથે આંદોલનનો હુંકાર કર્યો છે અને કહ્યું છે કે સરકારે એક તરફી પરિપત્ર બહાર પાડીને દુકાનદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરાથી ભરૂચ તરફ જઈ રહેલા એક ટ્રેલરે આમોદ નજીક માતર ગામ પાસે રેલિંગનું કામ કરી રહેલા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારી. આ ભયાનક અકસ્માતમાં ટ્રેક્ટર પર કામ કરી રહેલા બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રેક્ટરના બે ટુકડા થઈ ગયા. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જાહેરાત કરી કે સંસદનું શિયાળુ સત્ર આગામી મહિને એક ડિસેમ્બરથી શરૂ થશે અને ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. સરકારે આ સત્ર દરમિયાન અનેક મહત્વપૂર્ણ વિધેયકો અને રાષ્ટ્રીય હિતના મુદ્દાઓ પર રચનાત્મક ચર્ચા કરવાની તૈયારી દર્શાવી છે. પ્રધાનમંત્રી NarendraModi આગામી પંદર નવેમ્બરના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય સમારોહમાં હાજરી આપીને આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આદિવાસી સમાજને સંબોધશે. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે આઠ નવેમ્બરે ભરૂચ ખાતે વિવિધ જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજીને કાર્યક્રમની સુરક્ષા વ્યવસ્થા અને આવશ્યક સુવિધાઓ અંગે તડામાર તૈયારીઓ અને આયોજનની સમીક્ષા કરી હતી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે કતાર અને તુર્કીની મધ્યસ્થી હેઠળ ઇસ્તંબુલમાં યોજાયેલો શાંતિ મંત્રણાનો ત્રીજો રાઉન્ડ કોઈપણ સમજૂતી વિના નિષ્ફળ ગયો છે, જેમાં બંને દેશોએ નિષ્ફળતા માટે એકબીજા પર આક્ષેપો કર્યા. અફઘાન પ્રવક્તાએ પાકિસ્તાન પર બેજવાબદાર વલણ અપનાવવાનો આરોપ મૂક્યો, જ્યારે પાકિસ્તાને તાલિબાન સરકાર ટીટીપી જેવા આતંકવાદી જૂથોને આશ્રય આપતી હોવાનો આરોપ મૂક્યો. જોકે યુદ્ધ વિરામ હજી પણ યથાવત છે. વર્લ્ડ કપ જીત્યા બાદ ભારતની મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓની બ્રાન્ડ વેલ્યુમાં પચાસ ટકાથી વધુનો વધારો થયો છે, જેમાં સ્મૃતિ મંધાના, શેફાલી વર્મા અને જેમીમાહ રોડ્રિગ્સ જેવા ટોચના ખેલાડીઓ રૂપિયા એક કરોડથી વધુના એન્ડોર્સમેન્ટ ડીલ મેળવશે. જેમીમાહ રોડ્રિગ્સની વેલ્યુ લગભગ રૂપિયા સાહીઠ લાખથી વધીને રૂપિયા દોઢ કરોડથી વધુ થઈ છે અને શેફાલી વર્માની વેલ્યુ પણ રૂપિયા એક કરોડને વટાવી ગઈ છે, જેનું મુખ્ય કારણ સોશિયલ મીડિયા પર ફેન ફોલોઈંગમાં થયેલો વધારો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.